નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના માડોધર રોડ પર આવેલ ગજાનંદ સોસાયટીમાં ગણપતિ બાપાની નવમા દિવસે આરતી ભાવિક ભક્તો દ્વારા ઉતારવામાં આવી. સમગ્ર ગુજરાતમાં ગણેશજીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વાઘોડિયામાં માડોધર રોડ પર આવેલ ગજાનંદ સોસાયટીની ઇન્ડિયા પ્લસ ન્યૂઝ દ્વારા મુલાકાત કરવામાં આવી. ગણપતિ બાપાની પ્રતિમાનું વહેલી પરોઢે કાકડા આરતી તેમજ પૂજા વિધિ કરી ગણપતિ બાપાની પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરાશે. રિપોર્ટર શૈલેન્દ્રભાઈ પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
મારું નામ કૃષ્ણાબેન છે. અહીંયા ગણપતિનું આયોજન અમે રાખેલ છે. સમગ્ર ગુજરાતમાં ગણપતિ બાપ્પાની પૂજા થાય છે. અમારું વાઘોડિયા તાલુકામાં માડોધર રોડ પર અમારા ગજાનન પાર્ક સોસાયટીમાં અમારા ગણપતિ બાપ્પાનો ઉત્સવ કરવામાં આવેલ છે. તો તમે અમારા ભાવિક ભક્તોને જોઈ રહ્યા છો. તો અમારે અહીંયા આજે પૂજાનો કાર્યક્રમ રાખેલ છે. તો એના પછીનો અમે કાલ સવારે મરસ કે કાકડા આરતીનો પણ પ્રોગ્રામ રાખેલો છે. તો એના પછી અમારું વિસર્જન ધામધૂમથી અમે કરીશું અને અમે 10એક વર્ષથી આ બાપાની ઉજવણી કરીએ છીએ. એમ ધામધૂમથી આવતા વર્ષોમાં પણ અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું.
ગણપતિ બાપા.
ગણપતિ બોલો ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
જોર.